Prakaran પંદરનો સારાંશ. જેની પાસે થોડી ઘણી પણ જાગૃત બુદ્ધિ હશે તે તો થોડા ઉપદેશથી પણ જાગી જશે. તેજીને ટકોરો અને મૂરખને મારો. જેની પાસે ઊંધેલી બુદ્ધિ હશે તેને લાખ ચોટ મારો, કોઈ પરિણામ નહીં આવે. તેને ભલે ભગવાન કૃષ્ણ કહે કે ભગવાન બુદ્ધ કહે, ભલે તેઓ ઉપદેશનું અમૃત વરસાવે, કદાચ તે જાગી જશે તો આંખ ઉઘાડી પાસું મરડી સૂઈ જશે. મનમાં કહેશે, હાશ, સારું થયું કે ઉપદેશના ઘોંઘાટથી મને જગાડ્યો, એક પડખે સૂઈ રહેત તો દુખવા આવત. એમ કહી તે પાસું મરડીને સૂઈ જશે. તેને ગમે તેટલું કહો, તે માત્ર કાનથી સાંભળશે, ધ્યાનથી સાંભળશે જ નહીં. મનુષ્ય સુષુપ્ત દશામાં જુએ છે તો તેને સંસાર દેખાય છે, જાગીને જુએ છે તો પરમાત્મા દેખાય છે. એક જ વસ્તુના બે રૂપ છે, વસ્તુ બે નથી. ઊંઘતાને પરમેશ્વરમાં પણ સંસાર દેખાય છે, જાગતાને સંસારમાં પણ પરમેશ્વર દેખાય છે. ઊંઘતો કહે છે, પરમેશ્વર ક્યાં છે? આ તો સંસાર છે. જાગૃત કહે છે, સંસાર ક્યાં છે? આ સર્વ કાંઈ પરમેશ્વર છે. સત્ય એક, દર્શન બે, જેવી જેની બુદ્ધિ. આગળ જતા અષ્ટાવક્ર મોક્ષ અને બંધનું વિજ્ઞાન કહે છે. તેમણે કહ્યું, વિષયોમાં નીરસ રહેવું એ મોક્ષ, વિષયોમાં સરસ રહેવું એ બંધ. આટલું જ માત્ર વિજ્ઞાન છે. પછી તને જેમ ઠીક લાગે તેમ કર. મોક્ષ એ તારી ચૈતન્ય સ્થિતિ છે. તે દમન કે બળાત્કારથી પ્રાપ્ત થઈ શકતી નથી. તેને માટે જાગરણ, જાગૃત બુદ્ધિ એ જ મૂળ પાયો છે. મહામના અષ્ટાવક્ર ગુરુવચનને તું શિરોધાર્ય ગણ એમ કહેતા નથી. શિષ્ય ઉપર કોઈ પણ પ્રકારનું બંધન નાખ્યા વિના સરળ ભાવે તેઓ તેને સ્વતંત્રતા આપે છે. કહે છે, તને ઠીક લાગે તે કર. આ તત્વબોધના પરિણામની પણ તેઓ જાણ કરી દે છે. તેઓ કહે છે, આ તત્વબોધ વાચાળ, બુદ્ધિમાન અને મહાઉદ્યોગી પુરુષને મૂગો, જડ અને આળસુ બનાવી દે છે. કારણ કે અત્યાર સુધીની તેમની માન્યતાઓ, આચરણો, પ્રવૃત્તિઓ હવે તેમને મિથ્યા લાગે છે. તેથી તે મૌન ધારણ કરે છે. આ ઉપદેશ તેના અંતઃકરણમાં ઉતરતા જ તે સંસારના વિષયોમાં મૌન ધારણ કરતો જાય છે. બુદ્ધિની શક્તિ તે સમજી લે છે અને કોઈ તર્ક વિતર્ક કરતો નથી. જાણી જોઈને જડ બને છે. ભોગવિલાસ માટે ધન તો જોઈએ જ, પરંતુ તે એના માટે પ્રપંચી ઉદ્યોગ કરવાનો વિચાર માંડી વાળી તેમાં તે આળસુ થતો જાય છે. તેમની આવી સ્થિતિ જોઈ સંસારીજનો તેમને ઓળખવામાં ભૂલ ખાઈ જાય છે. તેમને મૂંગા, જડ અને આળસુ માને છે. તું ચૈતન્ય સાક્ષી નિરપેક્ષ છે એવું જાણીને સુખેથી રહે. રાગદ્વેષ એ મનના ધર્મો છે, તારા નથી, એટલે તેને ગણકારીશ નહીં. તું નિર્વિકલ્પ, નિર્વિકાર અને બોધ સ્વરૂપ છે. જેમાં આ સંસાર સમુદ્રના તરંગો પેઠે સ્ફુરે છે તે તું છે, એમાં સંદેહ નથી. હે ચિન્મય, તું જવર રહિત, સંતાપ રહિત બની સુખી રહે. આ સાગરમાં જેટલા તરંગો ઉઠી રહ્યા છે, સર્વ તરંગોના આધારરૂપ સાગર તો તું જ છે. આ સંસારના સર્વ તરંગો બ્રહ્મના જ છે અને સર્વ કાંઈ સ્વરૂપ બ્રહ્મનું છે. સર્વ ખલ્વિદમ બ્રહ્મ.
હવે અષ્ટાવક્ર પરમવચન કહે છે. તેઓ શિષ્યને શિષ્ય કહી પોતાના દબાણમાં રાખવા માંગતા નથી. તેમને કોઈ સ્પૃહા નથી. તેઓ કહે છે, હે તાત, તું શ્રદ્ધા રાખ, શ્રદ્ધા રાખ, અહીંયા મોહ ન પામ. તું પ્રકૃતિથી પર છે, જ્ઞાન સ્વરૂપ છે, આત્મા છે, ભગવાન છે. ભાગ્યે જ કોઈ અષ્ટાવક્ર જેવો ગુરુ હશે કે જે શિષ્યને પણ ભગવાન કહેવાનું સાહસ કરે. તેઓ મૃત્યુ સામે પણ નિર્ભય રહેવાનું કહે છે. તેઓ કહે છે, દેહ કલ્પના અંત સુધી રહો કે આજે જ પડો, તેમાં તને, ચૈતન્યને શું લાભ કે હાનિ છે? હે જનક, સંકલ્પ વિકલ્પથી તારા ચિત્તનો ક્ષોભ ન કર. તું આત્મા હોવાથી સદાકાળ મુક્ત જ છે, પછી વિચાર શો કરવાનો? Prakaran પંદર. તત્વબોધ, તત્વોપદેશમ. અષ્ટાવક્રઃ યથાતથોપદેશેન કૃતાર્થઃ સત્વબુદ્ધિમાન આજીવંપી જિજ્ઞાસુ પરસ્તત્ર વિમુહ્યતિ. એક. સત્વગુણવાળો બુદ્ધિવંત પુરુષ અલ્પ ઉપદેશથી પણ કૃતાર્થ બની જાય છે અને બીજો જિજ્ઞાસુ હોવા છતાં જીવન સુધી મોહિત રહે છે. મોક્ષો વિષય વૈરસ્યુ બંધો વૈષયિકો રસ એતાવદેવ વિજ્ઞાનો યથેચ્છસી તથા કુરુ. બે. વિષયોમાં નીરસ થવું એ મોક્ષ છે અને વિષયોમાં સી રસ રહેવું એ બંધ છે. આ જ માત્ર વિજ્ઞાન છે. હવે તને ઠીક લાગે તેમ કરો. વાગ્મી પ્રાજ્ઞમહોદ્યોગમ જનમ મૂક જડાલસમ કરોતિ તત્વબોધોડયમ તસ્ત્યક્તો બુભુક્ષુભિઃ. ત્રણ. આ તત્વબોધ વ્યાખ્યાતા બુદ્ધિમાન અને ઉદ્યોગી મનુષ્યોને મૂંગા, જડ અને આળસુ બનાવે છે. આથી બુભુક્ષુ ભોગાભિલાષી જનોએ તેને તજી દેવો. ન ત્વં દેહો ન તે દેહો ભોક્તા કર્તા ન વા ભવાન ચિદ્રૂપોસી સદા સાક્ષી નિરપેક્ષ સુખંચર. ચાર. તું દેહ નથી, તેમ દેહ તારો નથી, તું કર્તા કે ભોગતા નથી, તું તો સદા ચૈતન્ય સ્વરૂપ, સાક્ષી અને કોઈનોએ આધાર ન રાખનારો સ્વતંત્ર છે, માટે સુખપૂર્વક વિચર. ચાર એલ. રાગદ્વેષૌ મનોધર્મો ન મનસ્તે કદાચન નિર્વિકલ્પોસી બોધાત્મા નિર્વિકારઃ સુખંચર. રાગ દ્વેષ એ મનના ધર્મો છે અને મન કદાપી તારું છે જ નહીં. તું તો નિર્વિકલ્પ, બોધ સ્વરૂપ અને નિર્વિકાર છે, માટે સુખપૂર્વક વિચર. સર્વભૂતેષુ ચાત્માનૌ સર્વભૂતાની ચાત્મની વિજ્ઞાય નિરહંકારો નિર્મમત્વમ સુખી ભવ છ. સર્વભૂતોમાં પોતાના આત્માને અને સર્વભૂતોને પોતાના આત્મામાં જાણીને અહંકાર મમતા રહિત બનીને તું સુખી થા. વિશ્વમ સ્ફુરતિ યત્રેદમ તરંગા ઇવ સાગરે તત્વમેવ ન સંદેહશ્ચિમૂર્તે વિજજવરો ભવ. સાત. સમુદ્રમાં તરંગોની પેઠે જેમાં આ વિશ્વ સ્ફુરે છે, પ્રગટ થાય છે, તે તું જ છે, તેમાં સંદેહ નથી. હે ચિત્ત સ્વરૂપ જનક, તું સંતાપ રહિત થા. શ્રદ્ધત્વ તાત શ્રદ્ધત્વ નાત્ર મોહમ કુરુષ્ય ભોહ જ્ઞાન સ્વરૂપો ભગવાનાત્મા ત્વમ પ્રકૃતેઃ પર. આઠ. હે સૌમ્ય, હે તાત, શ્રદ્ધા રાખ, શ્રદ્ધા રાખ, તું જ્ઞાન સ્વરૂપ છે, આત્મા છે, ભગવાન છે, પ્રકૃતિથી પર છે. સંસારમાં મોહ ન પામ. ગુણૈઃ સંવેષ્ટિતો દેહસ્તિષ્ઠત્યાયાતિ યાતિ ચ આત્મા ન ગંતા નાગંતા કિમેન્મનુશોચસી.
નવ. ગુણોથી વીંટાયેલો દેહ આવે છે, સ્થિર રહે છે અને જાય છે. જન્મે છે, જીવે છે અને મરે છે. આત્મા જતો પણ નથી અને આવતો પણ નથી. તો પછી શા માટે તેનો શોક કરે છે? દેહાસ્તિષ્ઠતુ કલ્પાંત ગચ્છત્વધૈવ વા પુન, કવ વૃદ્ધિઃ કવ ચ વા હાનિસ્તવ ચિન્માત્રરૂપિણઃ. દસ એલ. દેહ કલ્પના અંત સુધી રહો કે આજે જ પડો, તને ચિન્માત્ર સ્વરૂપને તેનાથી શો લાભ કે હાનિ છે? ત્વય્યનંતમહાંભોધૌ વિશ્વવીચી સ્વભાવતઃ ઉદેતુ વાસ્તમાયાતુ ન તે વૃદ્ધિર્ન વા ક્ષતિ. અગિયાર. તારા અનંત મહાસાગર જેવા સ્વરૂપમાં વિશ્વરૂપી તરંગો આપોઆપ ઉપજે છે અને સમાઈ જાય છે. તેથી તને લાભ પણ થતો નથી કે હાનિ પણ થતી નથી. તાત ચિન્માત્રરૂપોઽસિ ન તે ભિન્નમિદં જગત. અતઃ કસ્ય કથં કુત્ર હયોપાદેય કલ્પના. એક બે. સૌમ્ય, તું ચૈતન્યરસ સ્વરૂપ છે. આ જગત તારાથી અલગ નથી, તો પછી ત્યાજ્ય અને ગ્રાહ્યની કલ્પના કોને, કેવી રીતે અને ક્યાં થઈ શકે? એકસ્મિન્નવ્યયે શાંતે ચિદાકાશેડમલે ત્વયિ કુતો જન્મ કુત, કર્મ કુતોહંકાર એવાચે. તેર. એક. અવ્યય શાંત, નિર્મળ તારા ચિદાકાશ સ્વરૂપમાં ક્યાંથી જન્મ, ક્યાંથી કર્મ અને ક્યાંથી અહંકાર હોઈ શકે? યત્ત્વે પશ્યતિ તત્રૈકસ્ત્વમેવ પ્રતિભાસસે. કિં પૃથક ભાસતે સ્વર્ણાત્કટકાંગદનૂપુરમ. એક ચાર. જે જે તું જુએ છે ત્યાં ત્યાં માત્ર તું જ દેખાય છે. શું કડાં, ભુજાબંધ અને નૂપુર સોનાથી અલગ હોય છે ખરા? અયં સોઢહમયં નાહં વિભાગમિતિ સંત્યજ. સર્વમાત્મેતિ નિશ્ચિત્ય નિઃસંકલ્પઃ સુખી ભવ. પંદર. આ છે તે હું છું અને આ હું નથી એવી વિભાગવૃત્તિ છોડી દે. આ સર્વ આત્મા જ છે એવો નિશ્ચય કરી સંકલ્પરહિત બની સુખી થા. તવૈવાજ્ઞાનતો વિશ્વં ત્વમેકઃ પરમાર્થતઃ. ત્વત્તોઽન્યો નાસ્તિ સંસારી નાસંસારી ચ કશ્ચન. સોળ. તારા અજ્ઞાનથી આ વિશ્વ જણાય છે. વસ્તુતઃ તો તું એકલો જ વિલસી રહ્યો છે. તારાથી ભિન્ન બીજો સંસારી કે અસંસારી કોઈ જ નથી. ભ્રાંતિમાત્રમિદં વિશ્વં ન કિંચિદિવ નિશ્ચયો. નિર્વાસનઃ સ્ફૂર્તિમાત્રો ન કિંશ્ચિદિવ શામ્યતિ. સત્તર. આ વિશ્વ માત્ર ભ્રાંતિરૂપ જ છે એવો નિશ્ચય કરનાર વાસના રહિત ચૈતન્યરસરૂપ મનુષ્ય શાંત બને છે. એક એવ ભવાંભોધાવાસીદસ્તિ ભવિષ્યતિ. ન તે બંધોऽસ્તિ મોક્ષો વા કૃતકૃત્યઃ સુખં ચર. અઢાર એલ એલ. સંસાર પારાવારમાં એક તું જ હતો, છે અને હોઈશ. તને બંધ પણ નથી અને મોક્ષ પણ નથી. તું કૃતાર્થ જ હોવાથી સુખેથી રહે. મા સંકલ્પ વિકલ્પાભ્યાં ચિત્તક્ષોભૈ ચિન્મય ઉપશામ્ય સુખં તિષ્ઠ સ્વાત્મન્યાનંદવિગ્રહે. ઓગણીસ. હે ચિત્ત સ્વરૂપ જનક, સંકલ્પ વિકલ્પથી તારા ચિત્તમાં ક્ષોભ ન રાખ. શાંત બની આનંદ સ્વરૂપ આત્મામાં સ્થિર થા. ત્યજૈવ ધ્યાન સર્વત્ર મા કિંચિન્નધિ ધારય. આત્મા ત્વં મુક્ત એવાસી કિં વિમૃશ્ય કરિષ્યસી. વીસ. ધ્યાન સદંતર છોડી દે. હૃદયમાં કાંઈ પણ ધારણ ન કર. તું આત્મા હોવાથી મુક્ત જ છે. પછી તું વિચાર કરીને શું કરીશ?